Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી ઓમ પ્રકાશ સાહેબ સાથે મહાનગરપાલિકાના mayor Shri Dharmeshbhai Posiya, deputy mayor Shri Akashbhai Katara, standing chairman તેમજ સભ્યો સાથે આજે બે હજાર પચીસ છવ્વીસ બજેટ માટે પ્રેસ મીડિયા બોલાવેલ હોય અને આજનું આ બજેટ મીડિયા સમક્ષ જાહેર કરેલ હોય.
માનનીય mayor Shri, deputy mayor Shri, standing committee chairman Shri, તમામ અધિકારી મિત્રો, સ્ટેન્ડિંગ કમિટીના તમામ ચેરમેન, તમામ કોર્પોરેટરશ્રીઓ, ઉપસ્થિત તમામ મીડિયાના મિત્રો અને ખાસ કરીને જૂનાગઢના તમામ નાગરિકજનો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો જે બજેટ જે છે આ મને એક રજૂ કરવાની તક મળી છે. જૂનાગઢ મહાનગરપાલિકાના મારા કાર્યકાળ દરમિયાનનું આ પ્રથમ બજેટ છે અને આને માટે હું ખૂબ જ આનંદની લાગણી અનુભવ કરું છું. જીપીએમસી એક્ટની કલમ નાઇન્ટી ફાઇવ અનુસાર જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ અંદાજપત્ર તૈયાર કરવામાં આવેલ છે અને આ વર્ષે અમે એવું નક્કી કર્યું છે કે જ્યારે ભારત સરકાર અને કેન્દ્ર સરકાર રાજ્યની ગણતરી કરતા હોઈએ ત્યારે જૂનાગઢ પણ બે હજાર સુડતાલીસમાં વિકસિત મહાનગરપાલિકા બને, ડિજિટલ સેવાઓથી સજ્જ I T robust I T infrastructure સાથેની મહાનગરપાલિકા બને, આ માટે આ વર્ષે અમે પેપરલેસ બજેટ રજૂ કરવાનું આયોજન કર્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટનું એક હજાર ચારસો બ્યાસી, આમ ચૌદસો બ્યાસી કરોડનો બજેટ અંદાજપત્ર તૈયાર કરવામાં આવેલું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપણી રેવન્યુ આવક બસો એકવીસ કરોડ હતી અને કેપિટલ આવક સાતસો ચૌદ કરોડ લગભગ અનુમાનિત છે. આની કુલ આવક બજેટ જે છે આપણું આ નવસો પાંત્રીસ કરોડનું છે અને જે કુલ ખર્ચ જે છે બજેટ અંદાજે આ નવસો એકત્રીસ કરોડ છે. આ નવસો એકત્રીસમાં બસો એકવીસ રેવન્યુ ખર્ચ અને સાતસો દસ કેપિટલ ખર્ચની ગણતરી કરવામાં આવી છે. આ વર્ષના અંદાજપત્રમાં અમે ખૂબ જ એમ્બિશિયસ સિક્સટી પર્સન્ટ હાઇક સાથે, સિક્સટી ફાઇવ પર્સન્ટ હાઇક સાથે ત્રણસો ચોત્રીસ કરોડની રેવન્યુ આવક અને અગિયારસો સુડતાલીસ કરોડની કેપિટલ આવક સાથે કુલ ચૌદસો બ્યાસી કરોડની આવક અને આ જ વર્ષમાં રેવન્યુ આવક તરીકે ત્રણસો ચોત્રીસ, રેવન્યુ ખર્ચ તરીકે ત્રણસો ચોત્રીસ કરોડ અને કેપિટલ ખર્ચ તરીકે અગિયારસો પિસ્તાલીસ કરોડ મળીને કુલ એક હજાર ચારસો બ્યાસી કરોડનો જે બજેટ જે છે આ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે હું રજૂ કરું છું.
આપણી કાયમી જોગવાઈ મુજબ કોર્પોરેટરશ્રીઓ માટે જે એંસી હજાર રૂપિયા માસિકની જે જોગવાઈ છે આને ચાલુ રાખવા પ્રપોઝ કરીએ છીએ. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આગામી નાણાકીય વર્ષ માટે તૈયાર કરવામાં આવેલા અંદાજપત્રમાં શહેરના સર્વાંગી વિકાસ સાથે સાથે મુખ્ય પરત્વે રસ્તા, પાણીના પીવાના સુવિધા, સ્વચ્છતા, પર્યાવરણ, અર્બન મોબિલિટી, IT જેવી સુવિધાઓ અને સેવાઓનો માળખાને વધુમાં વધુ સુદૃઢ બનાવી શકીએ આને માટે આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ મહાનગરપાલિકાઓ આ તમામ સુવિધાઓ માટે મહાનગરપાલિકા દ્વારા જે આપણું જે ખર્ચ જે છે, આ ખર્ચ પણ ખૂબ જ વધારે થતો હોય છે અને જેથી અમુક ટેક્સ ઇન્ક્રીમેન્ટ અમે પ્રપોઝ કરીએ છીએ. આ ટેક્સ વધારો પ્રપોઝ કરતા પહેલા આ ટેક્સ વધારો શાને માટે જરૂરી છે? રહેણાંક તથા બિન રહેણાંક પ્રોપર્ટી ટેક્સના દરમાં વીસ ટકાનો વધારો હું પ્રપોઝ કરું છું. સાથે સાથે આના તમામ જે ચાર ફેક્ટર હોય છે, factor one, factor two, factor three અને ફેક્ટર ફોર, આ તમામમાં પાંચ ટકાનો વધારો હું સ્ટેન્ડિંગ સમક્ષ રજૂ કરું છું. આ વર્ષના આ વધારાને સાથે કાયમી ધોરણે આ વર્ષથી જ નેક્સ્ટ આવતા તમામ વર્ષો માટે દર વર્ષે ફેક્ટર ઇન્કમમાં એક પર્સન્ટનો વધારો કરવા મારો સૂચન છે. ટેનિસ, બાસ્કેટબોલ, તમામ ઇન્ડોર તથા આઉટડોર ગેમ જે છે આ સુવિધાથી સજ્જ હશે અને આમાં ડે અથવા નાઇટ બંને ટાઈમ મેચ રમી પ્લોટ તરીકે ડેવલપ કરીને કોર્પોરેશનની આવકમાં વધારો કરવાનો પણ. વંથલી રોડ મહાનગરપાલિકા હદ વિસ્તાર સુધીનો રોડ ફોર લેન કરવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત છે, જેની મંજૂરી મળ્યાથી આગામી વર્ષમાં આ કામગીરી પણ કામગીરી શરૂ થાય એવી મને અપેક્ષા છે. અને એર ક્વોલિટી મોનિટરિંગથી આપણે શહેરમાં પ્રદૂષણ ઘટાડવા માટે અને શહેરીજનોને વધુ જાગૃત બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. કુલ પાંચ જગ્યાએ લગભગ અત્યારની ગણતરી મુજબ એર ક્વોલિટી ડિસ્પ્લે લગાવવાની પ્લાનિંગ છે. જુનાગઢ શહેરને આ વર્ષે
છે છે પાછું હા કહી દીધું. મિત્ર, પછી ફોટો પાડવાનો વારો મારો આવવા દેજો.
તમામ ઘરોની મુલાકાત લેશે અને જુનાગઢના તમામ શહેરીજનોના પ્રતિભાવ પણ લેશે અને કેવી રીતે આપણે જુનાગઢને સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણે માટે ખૂબ સારી તક છે કે આ વર્ષે પણ મહાનગરપાલિકા હોય આમાં પ્રથમ રેન્કમાં અને એવી રીતે જ એક છેલ્લા એક વર્ષથી અમે પ્રયત્ન કરીએ છીએ અને આ જ કડીના ભાગરૂપે તમામ કોર્પોરેટરશ્રીઓને અહીંયા બોલાવીને એક જસ્ટ અમે ટૂંકો પ્રેઝન્ટેશન રજૂ કરવા માંગીએ છીએ કે ખરેખર સ્વચ્છ ભારત મિશન, કારણ કે આ આ વર્ષે જે રેન્કિંગ થશે આ રેન્કિંગ આવનારા વર્ષોમાં પણ લગભગ નાનો મોટો વેરિએશન જ થવાની આપણી પાસે ગુંજાઈશ છે. તો આ ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી છે જ્યારે આપણે સાડા બાર હજારમાંથી આ સાડા બાર હજારમાંથી જે અલગ અલગ કઈ કઈ એક્ટિવિટીના કેટલા માર્ક્સ છે આ આપણે અમે એક્સપ્લેન કરીશું. નેક્સ્ટ.
ચાલો મિત્રો, ફરી મળીશું HELLO GUJARAT NEWS ચેનલમાં. બધાને મારા નમસ્તે.